શિનોરમાં ગૌચરના વૃક્ષોનો ગેરકાયદેસર કપાવ, 40 હજારનો દંડ, ભાજપ નેતાના નામે ચકચાર. વડોદરા જિલ્લાના શિનોર ગ્રામ પંચાયત હસ્તકના ગૌચરમાં ગાંડા બાવળ દૂર કરવા માટે યોજાયેલી હરાજી બાદ ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. હરાજીમાં ઇજારો લેનાર અમીન મેમણે ગાંડા બાવળની સાથે અનામત વૃક્ષો પણ કાપી નાખ્યા, જેના કારણે શિનોર મામલતદારે તેમના પર 40 હજારનો દંડ ફટકાર્યો છે. આ ઘટનાએ શિનોર પંથકમાં ભારે હોબાળો મચાવ્યો છે. શિનોર ગ્રામ પંચાયતે ગૌચરમાંથી ગાંડા બાવળ હટાવવા હરાજીનું આયોજન કર્યું હતું, જેમાં અમીનભાઈ ગફારભાઈ મેમણે ઇજારો મેળવ્યો. પરંતુ ગ્રામ પંચાયતના સદસ્ય કામિલ ખોખરને માહિતી મળી કે ગાંડા બાવળની સાથે અનામત વૃક્ષો પણ કાપવામાં આવ્યા. આ અંગે તેમણે શિનોર મામલતદાર અને ગ્રામ પંચાયતને લેખિત ફરિયાદ કરી. શિનોર સર્કલ ઓફિસરે તપાસ કરતા 80 અનામત વૃક્ષો કાપાયા હોવાનું બહાર આવ્યું, જ્યારે ગ્રામ પંચાયતે 40 વૃક્ષો કાપાયા હોવાનો ઠરાવ કરી અમીન મેમણનો ઇજારો રદ કર્યો. આ ઘટનાને ધ્યાને લઈ શિનોર મામલતદારે અમીનભાઈ મેમણ પર 40,000 રૂપિયાનો દંડ ફટકાર્યો. આ ઘટનાએ શિનોરમાં ભારે ચર્ચા જગાવી છે. આ ઘટના એટલા માટે પણ ચર્ચામાં છે, કારણ કે અમીન મેમણ ભારતીય જનતા પાર્ટીના વડોદરા જિલ્લા લઘુમતી મોરચાના ઉપપ્રમુખ છે. ભાજપ નેતા સાથે જોડાયેલા આ ભ્રષ્ટાચારે શિનોર પંથકમાં અનેક સવાલો ઊભા કર્યા છે અને આ મુદ્દો હવે ટોક ઓફ the town બની ગયો છે.
મેટરમાં એવું છે કે શિનોર ગ્રામ પંચાયતમાં ગાડા બાવળની હરાજી રાખવામાં આવેલી. એના અંદર અમીરભાઈ મેમ્બર ટેન્ડર, અમીરભાઈ મેમ્બરનું ટેન્ડર પાસ થયેલું. લગભગ 25-26 લાખનું એમનું ટેન્ડર પાસ થયું. એમના અંદર કટિંગ ચાલુ કર્યું તો મને એવી શંકા ગઈ કે ભાઈ, બીજા અનામત ઝાડો કપાય છે. તો મેં પંચાયતમાં રજૂઆત કરી, મામલતદાર સાહેબમાં રજૂઆત કરી. હું તો એમના સર્કલ સાહેબ પંચાયત કર્યો. ત્યાર પછી પંચાયતે મામલા ઠરાવ કરીને મામલતદાર સાહેબ મોકલેલો. ઠરાવના અંદર આમીનભાઈ મેમણ સરપંચના પતિના અંગત મિત્ર હોવાથી 40-45 જણનો ઠરાવ કરીને મોકલી આપ્યો. હું ત્યાર પછી અમારી રજૂઆતો ધ્યાન લેતા મામલતદાર સાહેબે, અમારા વિદ્વાન વકીલ અસદભાઈ જોશી સાહેબે રજૂઆતો, ધારદાર રજૂઆતો કરી. તો આ મામલતદાર સાહેબે રજૂઆતો ધ્યાને લઈ ને સંબંધમાં દાખલો બેસે એટલે એમણે 40 હજારનો દંડ કરેલ છે.
सोचिए, अगर आपकी हर खरीदारी पर एक गिफ्ट तुरंत मिल जाए और साथ ही लाखों के इनाम जीतने का भी मौका मिल जाए तो? जी हाँ, ये सपना अब हकीकत बनने जा रहा है lucky home appliance grand EMI festival में। 28 सालों से आपके भरोसे का नाम लकी होम अप्लायंसेज लेकर आया है शानदार मेगा लकी ड्रॉ, जिसमें रखे गए हैं पूरे 451 इनाम।
इनाम इतने बड़े कि सुनकर ही मजा आ जाए, जैसे TVS bike, refrigerator, RO system, LED TV, sofa set, music system, microwave oven, induction stove, cycle, electric kettle. और ये तो बस शुरुआत है, कुल 451 इनाम आपका इंतजार कर रहे हैं। सबसे खास बात, हर खरीदारी पर आपको उसी समय एक कॉम्प्लीमेंट्री गिफ्ट भी मिलेगा। यह शानदार स्कीम सिर्फ 21 सितंबर 2025 से 5 नवंबर 2025 तक ही है। और हाँ, क्रेडिट कार्ड पेमेंट पर 5% से 25% तक का जबरदस्त डिस्काउंट भी पक्की डील है। तो देर मत कीजिए और पहुंच जाइए लकी होम अप्लायंसेस, मधुकुंज अपार्टमेंट, नगर पालिका बिल्डिंग के पीछे, नवा बाजार, करजन, वडोदरा, या अभी संपर्क करें 9925392621 या 9537224402 पर। तो दोस्तों, इस फेस्टिवल सीजन को मत गंवाइए, क्योंकि ऐसा मौका हर रोज नहीं आता। लकी होम अप्लायंसेस, जहां हर खरीदारी है लकी।